હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset અને યુજીસી નેટ પરીક્ષા 2025 જનરલ પેપર 1 માહિતી સંચાર યુનિટના માહિતી સંચારનો અર્થ અને ખ્યાલ વિશેના 20 અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ PDF ફ્રીમાં મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન નંબર 1, માહિતી સંચારનો મુખ્ય હેતુ શું છે? મનોરંજન ના. માહિતીનું વિનિમય તો હા, માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવે છે. એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને પણ આપ સરળતાથી અને ઓછા સમયમાં પ્રશ્નનો જવાબ મેળવી શકો છો. ખરીદ વેચાણ કેમાં થાય? કોમર્સની અંદર. રમતગમત પણ નથી, એટલે તમારો જવાબ શું થશે? માહિતીનું વિનિમય. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, માહિતી સંચારના મુખ્ય તત્વ કેટલા છે? તો એનો જવાબ રહેશે 5. ત્યારબાદ કઈ ક્રિયા માહિતી સંચારની પ્રક્રિયા સાથે સંકળાયેલ નથી? તો માહિતીનો સંગ્રહ કરવામાં આવે છે, સંપ્રેષણ કરવામાં આવે છે, નાશ કરવામાં આવતો નથી. તો આ તમારો જવાબ થશે. માહિતીનો સ્વીકાર પણ થાય છે એટલે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, માહિતી સંચારમાં સૌથી ઝડપી કયું છે? ડાક તો નથી, ઈમેલ હા, ટેલિવિઝન ઈમેલ કરતાં ઝડપી નથી, રેડિયો પણ નથી. તો જવાબ થશે ઈમેલ. પ્રશ્ન નંબર 5, માહિતી સંચારમાં અવરોધ અથવા બેરિયર એ શું છે? એક પ્રકારનો સોફ્ટવેર નહીં, અવરોધ છે યસ. તો આ તમારો જવાબ થશે બી. ત્યાર પછી કયું ઉદાહરણ સંદેશાની ફોર્મલ પ્રકારની એટલે કે રેખિક પ્રકારની પ્રકૃતિ દર્શાવે છે? મિત્ર સાથે વાતચીત છે એ અનઓફિશિયલ ગણાય. ઓફિશિયલ મેલ, જો ઓફિશિયલ મેલ છે એ તમારો જવાબ થશે. સામાજિક પોસ્ટ છે અને પત્રકારિતા શેમાં આવશે? મલ્ટીમીડિયાની અંદર. ત્યાર પછી કયું માધ્યમ સાંકેતિક નોન વર્બલ માહિતી સંચારનો ઉપયોગ બતાવે છે? તો ઈમેલ છે એ લેખિતમાં આવે, મેસેજ પણ લેખિતમાં આવે, હાવભાવ છે એ તમારો સાચો જવાબ થશે, જેને બોડી લેંગ્વેજના આધારે ઈશારામાં કોઈ બાબત સમજાવવામાં આવે છે. ન્યૂઝપેપર પણ લેખિત ગણાશે. ત્યાર પછી માહિતી સંચારમાં ફીડબેક એટલે શું? તો સંદેશા મોકલનારનો પ્રતિસાદ, સંગ્રહની પ્રક્રિયા નહીં, પ્રચારની એક પદ્ધતિ નહીં, ડેટા એન્ટ્રી નહીં. પ્રતિસાદ એ હકારાત્મક પણ હોઈ શકે અને નકારાત્મક પણ હોઈ શકે. સામેવાળી વ્યક્તિ જે જવાબ આપે તે ટૂંકમાં એને કહેવાય ફીડબેક. વાયરલેસ સંચારનું ઉદાહરણ કયું છે? વાયરલેસ જુઓ, ન્યૂઝપેપર, ટેલિગ્રાફ અને પત્ર વાયરલેસ છે, તો એમાં શું આવશે? રેડિયો.
ત્યાર પછી 9 નંબર, કયું માધ્યમ પ્રાથમિક રીતે દ્રશ્ય, જુઓ વિઝ્યુઅલ, દ્રશ્ય માહિતી માટે છે? તો જેને જોઈ શકાય, બરાબર, દ્રશ્ય, પ્રાથમિક રીતે દ્રશ્યમાન, તો ટેલિવિઝન છે, એમાં કોઈ પણ બાબત માહિતી સંચારની હોય તે જોઈ શકાય છે. આઈપી એડ્રેસનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે ઇન્ટરનેટ કમ્યુનિકેશનની અંદર, ટેલિવિઝનમાં, રેડિયો અથવા પત્ર વ્યવહારમાં. તો આઈપી એડ્રેસ છે એ ઇન્ટરનેટ સંબંધિત છે. ટૂંકમાં એક ઇન્ટરનેટનો જેમ આધાર કાર્ડ છે એ વ્યક્તિની ઓળખ છે, એવી રીતે આઈપી એડ્રેસ છે એ ઇન્ટરનેટની ઓળખ છે. તો એ છે ઇન્ટરનેટ કમ્યુનિકેશન માટે છે. ત્યાર પછી ઈમેલનું પૂરું નામ શું છે? તો ઈમેલનું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક મેલ. શું છે? Electronic mail. Mobile phone કયા પ્રકારનું માહિતી સંચાર ગણી શકાય? તો વાયરલેસ, એમાં કોઈ પણ પ્રકારનો વાયર છે નહીં, બરોબર? દેશ વિદેશમાં તમે એમનેમ વાત કરી શકો. વર્લ્ડ વાઇડ વેબની શોધ કોણે કરી? તો ટીમ બર્નર લી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી કયું માધ્યમ માહિતી પ્રસારણ માટે સબસિડરી છે? સબસિડરી છે તો ટેલિવિઝન, ઈમેલ અને ફેક્સ, આપેલ તમામ છે એ સબસિડરી ગણી શકાય. ત્યાર પછી જીપીએસનો ઉપયોગ ક્યાં થઈ શકે? તો જીપીએસનો ઉપયોગ છે એ કોઈ પણ સ્થાન સુધી પહોંચવા માટે થાય. માહિતી સંચારની મુખ્ય લાક્ષણિકતા કઈ? તો એ દ્વિમુખી, એટલે બંને બાજુની પ્રક્રિયા છે. જો એક બાજુથી ફીડબેક આવતો હોય તો એ માહિતી સંચાર ગણાય નહીં. ત્યાર પછી માહિતી સંચારમાં કઈ પ્રક્રિયા મહત્વપૂર્ણ છે? તો ફીડબેક. કયું માધ્યમ માહિતી સંચાર માટે પ્રાથમિક રીતે ઉપયોગી નથી? તો સુગંધ છે એ પ્રાથમિક રીતે ઉપયોગી નથી. માહિતી સંચાર માટે અવરોધ, બેરિયર કેવી રીતે અસર કરે છે? તો શું કરે છે? માહિતી સંચારની જે અસરકારકતા છે એ ઓછી કરી દે છે. સંખ્યાત્મક માહિતી સંચારનું ઉદાહરણ કયું છે, જેમાં સંખ્યા આપેલી હોય? તો ડેટા રિપોર્ટ. ફરી મળીશું બીજા અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.